ધાન અને દમણ દીવ પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલના નેતૃત્વમાં ધોળેઠા મંડળ ખાતે મંડળ પ્રમુખની ચૂંટણી માટે એક શાનદાર કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરૂણસિંહ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને દાનહા અને દમણ દીવ પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલના નેતૃત્વમાં ધુણેઠા મંડળ ખાતે મંડળ પ્રમુખની ચૂંટણી માટે એક શાનદાર કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરૂણસિંહ ઉપસ્થિત રહ્યા અને કાર્યકરોને માર્ગદર્શન આપ્યું

ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીની આ ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે એક વિશાળ બાઇક રેલીનું પણ આયોજન કરતા મોટી સંખ્યામાં કાર્યકરો ભાગ લીધો નમસ્કાર આજે અમારા દુનેઠા મંડળમાં જે અમારો દુનેઠા મંડળનો આઠ મંડળ એ મંડળના જે કમિટી બનાવવામાં આવી દરેક બુથમાં દસ દસ મેમ્બરોની નિયુક્ત કરવામાં આવેલી અને આજે મંડળ અધ્યક્ષનું નિયુક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી ભારતીય જનતા પાર્ટીના અતિથિ આપણા જે રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી સરજી આવેલા અને પ્રદેશના અધ્યક્ષ તેમજ પ્રદેશના પ્રભારી ગામના સરપંચ જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને ભાજપાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા ધુનાટા ગામના ભાઈઓ બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં આજનું આ જે ઇલેક્શન પ્રક્રિયા જે મંડળનું ઇલેક્શન થયું કરવામાં આવ્યું અને અધ્યક્ષ ચૂનવામાં આવ્યો આજે ગામના જે યુવા નેતા યોગેશભાઈ પટેલને અધ્યક્ષરૂપે ધુનેટા ગામમાં બનાવવામાં આવ્યા અને આજના આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે અને હું આશા રાખું છું કે ધુનેટા ગામ તેમજ યોગેશભાઈ ભારતીય જનતા માટે ખૂબ સમય આપશે શું ખૂબ કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીનો જે અમારા દુનેટા ગામમાં સો ટકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લેવડાવશું એવી આજની આ જે રીતના માહોલ દુનેટા ગામના જે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને મંડળને અધ્યક્ષ બનાવ્યા તેમાંથી આપણે વિશ્વાસ છે કે આપણા દુનેટા ગામમાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો કાયમી લહેરો લહેર રહેશે